અને સમાજની અંદર નડતર મુશ્કેલીઓ ઊભી થવાના પ્રયત્નો કરવા છે આ સમાજની મોટા મોટી કમ નસીબી પછી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરી દો કારણ કે આવનારા દિવસો એના કરી સમાજ માટે ખરાબ આવી જશે કીધું કે તાકાતથી આ સમાજનું નેતૃત્વ કરી અને કદાચ નેતૃત્વ કરતા છે તેમાંથી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે કરીશ એટલે કદાચ થાય

મારી દીકરી ના લગ્ન કરવા માટે જાહેરાત કરી મેં બે દિવસ પેલા આજે ચારસો નામ પૂરા થઈ ગયા બે દિવસ હવે મને મોટું ભવ્ય સમાજ માટે કરવા માટે